ભૂરાભાઈ, આ શું આ તરબૂચનો ઢગલો કરીને બેઠા ભૂલ્યો?
હા, એટલે આ તરબૂચની હરીફાઈ છે.
હા.
આ જે આ ડીશમાં દેવામાં આવશે, જે હંધાઈથી જાજી ડીશ ખાઈ જાય છે ને એને દસ હજાર રૂપિયા ખવડાવવાનું ધરાય અને માથે દસ હજાર.
હા હા, ભાઈ ભાઈ, આ જામો આ જામો પાડ્યો લ્યો.
હે, પણ
હા,
અને હે ભૂરાભાઈ, શીર માથે હોય તો નહીં હાલે.
શીર ને ડીશ એટલે માપ જ આવે એનો એમ
તે મારા જેવા રોજરી આવડી કોઈ તો આમાં હવે ડીશ કેમ ખૂટવાડવી?
તે ખાવાનું તો મફત છે ને ભાઈ.
નિશાન તો.
આ ખાવાનું મફત છે ડોલીભાઈ, એ વાત તમારી સાચી છે.
હા, આ તો એટલાય રાજી થઈ જવાય.
હા, પણ આજ મને એવું લાગે છે કે આમ તો જો
હા ઠીક, હાલો
હા હા ભાઈ ભાઈ,
દસ હજાર જીતવા હે એમ તો, એટલે મેં બેઠા આવી.
આજે અમારો વારો નહીં આવે.
કાંઈ વાંધો નહીં, ભરો હાલો ડીશ તો બીજું શું હોય.
તો ક્યાં
હે ભૂરાભાઈ, આ તમે ડીશ ભરીને દ્યો, પછી આ તો હરવી હરવી ખાઈ જ રાખે આખો દી તો.
હા હા, અરે એમ નો હાલે. આ જોવો ટેમ્બર કાઢ્યું છે અહીંયા.
હે
હા, એક મિનિટમાં આ ડીશમાં ચાર ટુકડા આના મેકવામાં આવશે, એક મિનિટમાં ખાવાના.
હા હા, બરોબર.
નો ખાઈ શકે તો એ એમાંથી બહાર ટીમમાંથી નીકળી જાય.
હા હા,
તો પેલા જો ક્યાંથી શરૂઆત કરશું આપણે? ટપુભાઈથી જ કરી દઈએ.
કાંઈ વાંધો નહીં, દઈ દો ટપુભાઈ. હાલો
હાલો રેડી?
હાલો
કરો ટાઈમ ચાલુ. હાલો કરું ચાલુ.
હા, રીજો રીજો ભાઈ, એ ચાલુ.
ટપુભાઈ, આ જાડા જોઈને બી ન જવાય હો, ભી મારી લેવાય, દસ હજાર ને ખાવાનું મફત થઈ જાય.
ખાઈ જશે હો આ લોકો. જો ટપુભાઈ, પાણી બહાર આવી નો હાલે હો, નકર તો પાણી બહાર જ વીયું જાય બધુંય.
એમ નહીં, આ આ ડોલીભાઈ પાણી તો ઓમ તો પડે ને, ખાવ છું ડોલીભાઈ.
હા હા, હાલે હાલે એવું તમતા
વાતું કરો માં, ચાલુ રાખો. એક વાહો કર, વાહો કર.
વાહો કર ભાઈ, વાહો કર.
આમ નથી, વાહો કરી દ્યો.
પૂરું ટપુભાઈ, તમારી એક મિનિટ થઈ ગઈ છે. તમે બે શીર નથી ખાઈ ગયા, તમે ટીમમાંથી નીકળી ગયા. હાલો હવે ભાવેશભાઈ લાવો પછી. હા આવો.
ભૂરાભાઈ, સીટિંગ નહીં હો, કાંઈ હરખત છે ને ચાર કટકા?
અરે હરખે હરખા જ.
હા તો વાંધો નહીં.
હાલો ભાવેશભાઈ ચાલુ.
એ આ હા, એ આમ જોવો.
હે,
હા હા હા, એ ભાવેશભાઈ પૂરું આજ આજ નો મેં કે દસ હજાર.
એક કટકો ખાઈ ગયા હોત નહીં.
હે બીબડા કાઢજો, નકર ઉગશે વેલો.
પેટમાં.
તો ઉગે જ ને, બી કેવાય.
એ દાંતય નહીં કાઢે.
હે ટપુભાઈ, તમને દાંત કાઢવાડે ન ખાવા દીધા, તમે કઈ કરો દાંત કાઢવાડે એવું.
હવે આને શું કરે?
ઉતાવળ હો ભાઈ, ઝડપ.
હું તો હવે રાખ, હું કેટલો ઝડપથી ખાતો હતો.
હા ઝડપ, સ્પીડ.
ખાઈ જવાનો આમ તો આ
થઈ ગયો.
ભાવેશભાઈ લો લો.
ટપુભાઈ તમે બોલો એમ તો વધારે ખાય છે.
હા,
ભાવેશભાઈ તમારે પૂરું થઈ ગયું મિનિટ. તમે બે શીર ખાઈ શક્યા છો.
તો તો મેં બે કટકા ભીંકરી હોત તો થોડીક હું જીતે જ નહીં દસ હજાર.
મસાભાઈ તમારે આ દસ હજાર જીતવા છે તો આ ડીશમાં ચાર શીરું મૂકી છે, એ તમે ખાઈ જાવ ને એટલે તમે દસ હજાર જીતેલા જ છો.
જીતવા જ હોય ને.
મને એવું લાગે આમાં એકેય ખાઈ નહીં શકે.
અરે એક ડીશે હું થાય, હમણે ત્રણ ડીશ ઉલારી દાવ.
હે લ્યો લ્યો ભાઈ લ્યો, એ ચાલુ.
ભૂરાભાઈ ભરજો, મસાભાઈ બર કરતા હતા.
અરે ભલે કરતા હોય.
મસાભાઈ લો લો, ઉતાવળ રાખો ને તમારો ટેમ પૂરો થાય છે. ચારસો તમે લગભગ આવડા હારે નહીં આલો.
હે
હે
મને લાગે બે નહીં ખૂટે.
નો
અરે ઉપાડી લેવાના મસાભાઈ, જોવો ને.
ઝડપ રાખો ઝડપ. બોલો હો ભાઈ.
પૂરો મસાભાઈ, તમારો ટાઈમ પૂરો થઈ ગયો.
મસાભાઈએ એક બટકું રહી રહી નાખ્યું છે એટલે બે કટકામાં એટલું ઓછું રહ્યું, બરોબર?
ઓછું રહ્યું. હા
એક કટકો વધારે.
ભૂરાભાઈ, હવે મસાભાઈ તો ત્રણ ચાર ડીશની વાત કરતા હતા ને હવે તમારો વારો આવી ગયો, તમે કેટલી ખાશો?
એમ એ આ ચાર શીરું નાખી અને કયો એટલે કરો ચાલુ.
હે હા હા હરિરામ કીજો
કરવા ચાલુ, હાલો.
હે
એ ચાલુ.
છે ને ભાઈ ભાઈ
ભાઈ ભાઈ
આ શીરું શ્યાં જાય ભટકા ને ભટકા?
ખાઈ જવાના હો.
ખા ખૂટવાડી જવાનો.
સારું બર હો.
બાર સારું કર્યું હો ભાઈ, તમારા કરતા વટી ગયા ભૂરાભાઈ.
ટાઈમ જ જોઈજો.
સારું સારું ટાઈમ મળ્યું.
ભૂરાભાઈ, કાંઈ તકલીફ વાળો કેસ છે તરબૂચમાં?
ધરાઈ રહ્યા હોતા. પૂરું હો ભૂરાભાઈ.
ભૂરાભાઈ, તમારો ટેમ તો પૂરો થઈ ગયો છે, પણ તોય છતાં તમે આ ત્રણેય વ્યક્તિ કરતા આગળ વીઆઈ ગયા છો, બરોબર? હા હા અને તમે અઢી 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 ઓલી ખાધી, અઢી શીર કેટલી ખાધી?
અઢીસો.
હવે તમે ના ને હરિરામને ડીશ ભરી દો, એટલે હરિરામ જોવો તમને ટક્કર દેશે કે નહીં.
એમ
હા,
પણ એમ નહીં, હરિરામ નહીં, ડોલીભાઈ તમારે નથી આવવાનું?
અરે હું આવવાનો જ છું ને, મેં ક્યાં ના પાડે? હું થોડા એમ દસ હજાર જાતા કરીશ.
હા એમ.
હા હા, તમારે તો રહી જ જવાય હરીફાઈમાં. હરખી જ ભરજો.
એ આલ્યો હરિરામ.
ટાઈમ જોઈ લો ભૂરાભાઈ.
હમ ચાલુ.
વાહ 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 વાહ, ઉપાડી જાવ.
વાહ વાહ, હરે રામ તો ખૂટવાડી જવાનો હો.
હે, મને લાગે છે એવું.
હા, હાલો આ બીજી.
થોડીક જ ભી મારવાની હો હરિરામ, દસ હજાર આવી જાય એવું હે. ઉતાવળ રાખો, ઉતાવળ. ભૂરાભાઈ પાસે રહી ગયા.
ટાઈમ જોજો.
લ્યો લ્યો લ્યો.
પૂરું.
બે શીરો પડી રહી આખી.
હરિરામ તમે હાલ્યા નહીં, હવે શું કરવું?
ઘણી મહેનત કરી પણ ન આવ્યું.
હવે આ ભૂરાભાઈને મારે ટક્કર દેવી જોઈએ, મને એવું લાગે હે.
કાંઈ વાંધો નહીં.
હરિરામ તમે આવી આવો, હવે લાવો હું ભૂરાભાઈને ટક્કર દઉં, બીજું શું હોય.
હા,
ભૂરાભાઈ કીજો હો.
એ ડોલીભાઈ રેડી હો?
આવો, રેડી રેડી કમ્પ્લેટ.
કપલેટ. એ ચાલુ.
ચાલો.
જોજે હડકાયા, દસ હજાર હાટું તો મરી જાય એવો છો. લે એ મારા બાપના મોણી ખોટ જવા દીધું આને. એ આ
કેટલા કોઈ ટાઈમ.
મને એવું લાગે હો જીતી જશે હો.
એ હા હે એ આ પીસ કરા બોલાવે.
હાલો પૂરું.
પૂરું. ડોલીભાઈ જીતી ગયા છે ભાઈ. મારે આટલું વધ્યું છે બીજી શીરમાં, અને ડોલીભાઈએ ચોથી શીરમાં એ બટકા મારી દીધા છે ભાઈ.
ઇનામનો હકદાર તો ડોલીભાઈ જ છે, તો આપી દ્યો એને
હા, આ દસ હજાર રૂપિયા દઈ દો.
અરે આપી દો એટલે ભાઈ,
દસ હજાર રૂપિયા આપી દ્યો એને.
એટલે કાં આપી દો એટલે મફત આપો હો. હે બાપુ, એમ નથી હેલ પડી હો. લાવો લાવો, હાલો દસ હજાર.
એ દસ હજાર દઈ દો ભાઈ.
બા લો.
થોડોક ઓછો ગુડાણો હોત તો મારે કાકા એટલું વધ્યું હતું.
ના ના, એક પોઈન્ટ લીવર વધારે રાખે,
મેં લીવર ઓછું રાખ્યું વધારે ને તો બારું નીકળ્યું હતું.
મોઢું મોટું ને.
હા, હમારી દીધું.
ચાલો મિત્રો, અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.